કેશોદ પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ડીવાયએસપી બીસી ઠક્કર સાહેબના માર્ગદર્શન હેઠળ જૂનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના અન્વયે આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડ ખાતે આજરોજ આઈસીઆઈસીઆઈ બેંક, એક્સિસ બેંક અને એસબીઆઈ બેંક દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ગરીબ અને મધ્યમ વર્ગના લોકો વ્યાજ વટાવના ચંગલમાંથી બચી શકે તેવા પ્રયત્નો સાથે આજરોજ આયોજનમાં નાયબ પોલીસ અધિકારી ઠક્કર સાહેબ અને કેશોદ પોલીસ સ્ટેશન પીએસઆઈ બાલાસરા, પીએસઆઈ આડેદરાજી, અન્ય પોલીસ સ્ટાફની જહેમતથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વધુમાં લોકો આમાં જોડાયા હતા.
માનનીય gujarat રાજ્યના મુખ્યમંત્રીશ્રી દ્વારા તેમજ ગૃહમંત્રી દ્વારા જે ખાસ કરીને ગરીબ લોકો જે વ્યાજના ચક્કરમાં ફસાય છે, તો એનાથી અવોઇડ કરવા માટે એના આપણે કેશોદ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ આઈજીપીસી અને એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં હાલમાં એક્સિસ બેંક તેમજ આઈસીઆઈસીઆઈ બેંકના સ્ટાફ આવેલા છે. મુખ્ય હેતુ એ છે કે જે ગરીબ વર્ગ છે કે જો લોનના ચક્કરમાં ફસાય છે, તો તેઓને વ્યવસ્થિત માર્ગદર્શન મળે અને કઈ રીતે લોન મળી શકે, એના માટે શું આધાર પુરાવા જોઈએ, તે બાબતનું ખાસ આજે અત્રે લોન મેળામાં આયોજન કરવામાં આવેલું છે. જેમાં તમામને નોંધણી તેમજ ફોન નંબર આપવામાં આવે છે, તેમજ એમને ટેબ્લેટ આપવામાં આવ્યા છે અને એમને એમાં શું શું જરૂરિયાત છે એની એને સમજ કરવામાં આવી છે, કે જેથી કરીને તેઓ વ્યાજના ચક્કરમાં ફસાય નહીં અને સરકારશ્રીની જે યોજનાઓમાં એમને નાની નાની લોન મળે છે, તો નાના નાના વેપારીઓને ફાયદો થાય એના માટે આજે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.